જય માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને આજે નવા વિડીયોમાં.
વિડીયોમાં.
આજે તો અમે લઈને આવ્યા છીએ ક્યુ એન વિડીયો, કેમ કે ઘણો બધો સમય થઈ ગયો છે ને ત્યારથી અમે ક્યુ એન વિડીયો બનાવ્યો જ નથી. બધાને બધા ઘણા બધા એવું કહે કે તમે પ્રશ્નોના જવાબ નથી આપતા, તમે કહેતા નથી, રિપ્લાય નથી આપતા, એવું પણ ઘણું બધું એવું થતું હોય. તો વચ્ચે એક બનાવી દઈએ તો ઘણું બધું સારું રહે એટલા માટે. અને ઘણા બધા દિવસ થઈ ગયા ત્યારથી લાઈવ પણ રહેવાતું નથી કામના કારણે.
સમય નથી. તો બધાને જય શ્રી રામ, જય માતાજી ફ્રેન્ડ્સ.
હા, ટાઈમ.
તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મારી ચેનલને અને સપોર્ટ કરતા રહેજો.
હમ તો આજે અને કહી દઉં હું કે કોઈકનો કમેન્ટ નહીં લેવાઈ હોય તો માફ કરી દેજો, પણ ઘણી બધી જેટલી હતી ને એટલી અમે લઈ લીધી છે, પણ હવે ખબર નહીં.
તો આપણે ચાલુ કરીએ હવે ક્યુ એનો જવાબ.
તો હેન્ડો હવે શરૂઆત કરી દઈએ.
પેલી કમેન્ટ છે ક્રિશુબેન વસાવા, જ્યારે તમે ખૂબ જ ગરીબીની જિંદગી બતાવતા હતા ત્યાં સુધી લોકો વિડીયો જોતા, પણ થોડાક આગળ વધી ગયા ને તો લોકો બળી મર્યા. લોકો આપણને ગરીબ રહીએ તો જ ખુશ હોય.
તેમ તો સાચી વાત પણ કહેવાય. અને ઘણા બધા એવું જ પણ કહે છે કે સારું થયું તમે હવે તમે થોડુંક સારી રીતના રહો છો અને તમારે જીવનમાં થોડુંક સારું એવું આવ્યું છે. અને ઘણા બધા લોકો એવી પણ કે પહેલાં ગરીબ હતા ને ત્યારે જ વધારે સારું જોતા હતા અને હવે થોડું ઘણું એવું અમે સારી રીતે અમારું જીવન છે તો થોડુંક તો કશું વાંધો નહીં બેન, thank you તમને.
હમ બીજી કમેન્ટ વનિતાબેન યુકે થી, જય આશાપુરા માતાજી રેખાબેન અને સંજયભાઈ. વનિતા ફ્રોમ લંડન થી, બીજા દેશમાંથી આપણો વિડીયો જોવે છે.
હા, અને અમને છે ને કાયમ બહુ જ અમુક ટાઈમ જ છે કદાચ કમેન્ટ નહીં આવતી હોય, બાકી બધા વિડીયોમાં કમેન્ટ ઘણી બધી એવી આવતી હતી.
હમ
અને એવા બધા આપણે ઘણા બધા એવા છે કે જે કમેન્ટ પણ નથી કરતા પણ વોટ્સઅપમાં રોજ મેસેજ કરે છે, ફોન કરે છે, વાત કરે છે. તો આજે એમનું પણ નામ લઈ લઈશું, એટલે કેમ કે એમને પણ લાગે નહીં ને પાછું કે અમારું નામ તો લીધું નહીં, કેમ કે રોજ કાયમ અમારો વિડીયો જોવે છે અને વોટ્સઅપમાં પણ મેસેજ કરે છે. તો યુકેથી લીલાબેન પણ છે, નહીં થોડીક મોટી ઉંમરના છે, પણ હું હવે બેન જ કહી દઉં.
મધુબેન છે, ભૂમિબેન છે,
હમ બધા એમ તો આંટી છે, એમને આંટી કહેવાનું એવું કહે, પણ હવે બ્લોગમાં હું એવી રીતના બોલી જાઉં છું નહીં તો એ
અને શું કહેવાય સ્મિતાબેન, આપણે અમેરિકાથી છે ને,
હા એ એ અમેરિકાથી છે સ્મિતાબેન. એ ઘણી બધી આપ તમે બધાને ખબર જ હતી કે ઘણા બધાને ખબર જ છે કે સ્મિતાબેન આપણને ઘણી બધી હેલ્પ કરી છે, તો એમને પણ thank you.
તમે બ્લોગ જોયો હશે.
ને રોજ અમારા બ્લોગ જોવે છે અને વોટ્સઅપમાં પણ અમે વાત કરતા જ હોઈએ છીએ. તો
અને માધાભાઈ, જીવનનો આધાર પરમ કૃપાળુ પરમેશ્વર છે. આ જગતમાં કહેવતા સંબંધો હંગામી છે. પરમાત્મા જ સાથે સાચા સંબંધો જોડે અને તેમની ઉપર વિશ્વાસ રાખો. સાચા અર્થમાં પરમાત્માનો જ આધાર સાચો આધાર છે, બાકી તો બધા હંગામી છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હમ તો એમની બહુ મસ્ત એવી કમેન્ટ છે અને એ આપણને એટલું જ શીખવાડે છે કે આપણી જોડે ભગવાન છે ને ભગવાન પર વિશ્વાસ રાખે તો બધું થાય, એ જ આપણને કહેવા માંગે છે.
હમ
તો એમની કમેન્ટ પણ લઈ લીધી છે. તો thank you તમને આટલી મોટી કમેન્ટ કરવા બદલ અને એટલી તમે થોડીક અમને હિંમત આપો એના બદલ.
અને આપણે પેલું કમેન્ટ કરે એમાં ઈમેલ આઈડી હોય ને એમાંથી હું નામ લીધા છે એટલે.
હમ એટલે
મોહનની માયા બેન, એ સૌથી મોટી વાત છે, એકબીજાના પતિ પત્ની સપોર્ટર બને એ જ મોટી વાત છે. ઘણી જગ્યાએ એ બી નથી બનતું, પતિ સપોર્ટ કરે બન અને પત્ની સપોર્ટ બને તો પતિ નથી બનતો. સપોર્ટ તમ સપોર્ટર તમે એકબીજાને સમજી શકો છો, એકબીજાના સપોર્ટ છો, એવું કે છે.
હા, એટલે એવું જ કહેવા માંગે છે કે તમે એકબીજાને સપોર્ટ કરીને આગળ વધો છો ને એ જ મોટી વાત છે. બાકી તો ઘણી જગ્યાએ એવું પણ નથી બની શકતું, જ્યારે પત્ની આગળ વધવા માંગતી હોય તો પતિ સાથ નહીં આપતો અને જ્યારે પતિ આગળ વધતો હોય તો પતિ પત્ની સાથ નહીં આપે, એવું ઘણું બધી જગ્યાએ એવું થાય છે.
હા, પત્ની પત્ની સાથ નહીં આપે.
તો એ આપ અમને એવું જ ઘણા બધા એવું બધું સમજાવે જ છે અમને. તો thank you.
Alpeshbhai short life, જય માતાજી સંજયભાઈ. જય માતાજી અલ્પેશભાઈ. નગીનભાઈની કમેન્ટ છે, જય માતાજી સંજયભાઈ રેખાબેન, વિડીયો કોઈ નથી જોતું એમ કરીને વાડી મૂકીને જતા નહીં રહેતા સંજયભાઈ, અમે તો જોઈએ છીએ પણ અમારે કામકાજ એવું છે એટલે. <laughs>
તો thank you. તમને જ્યારે સમય મળે ત્યારે બ્લોગ જોઈ લેવાનો, એવું નહીં કે પાછું કામ હોય, બધા ઘણા બધા એવા હોય કે.
હમ અને રંજીતભાઈ મકવાણા, જય મેલડીમાં.
Thank you તમને.
જય મેલડીમાં રેખાબેન સંજયભાઈ. રંજીતભાઈ જય મેલડીમાં તમને પણ.
હા, એ માતાજીના રોજ નામ લખતા હોય તો thank you.
હમ
વોટ્સઅપમાં પણ મેસેજ કરે છે.
અને વિભૂતિ કાલસવા, ખોડિયારમાં ઉપર વિશ્વાસ રાખો.
ઘણો બધો છે ભાઈ વિશ્વાસ.
નવનીત બ્લોગ, જય માતાજી સંજયભાઈ. જય માતાજી નવનીતભાઈ. અનિલ ડામોર, જય માતાજી સંજયભાઈ રેખાબેન, સપોર્ટ તો કરીએ છીએ સંજયભાઈ રેખાબેન.
હા, તમે તો સપોર્ટ કરો છો, રોજ તમારી કમેન્ટ આવતી હોય છે, તો રોજ અમારો વિડીયો જોવા બદલ thank you.
કમેન્ટ હોય.
આજે એક જ દિવસ એવો આવે કે તમને બધાને thank you કહેવા મળે, બાકી તો વિડીયો.
સુશીલા વી સંગોડ, જય શ્રી કષ્ટભંજન દેવ. જય શ્રી કષ્ટભંજન દેવ. ને Krishna નિધિ પ્રવીણ, હિંમત રાખો બધું સારું થશે.
thank you. તો thank you, તમને હિંમત રાખીએ છીએ અને તમે બધા હિંમત આપો એટલે બહુ સારું કહેવાય. તો આવીને આવી હિંમત આપતા રહેજો. Thank you તમને. સંજુ તો ખાલી કમેન્ટ વાંચીને અને એનું થોડુંક પણ એવું જવાબ નહીં આપે, બસ કમેન્ટ જ વાંચવામાં રહી.
હમ દક્ષા ફેમિલી બ્લોગ, જય માતાજી. જય માતાજી. પૂંજા મહિર, ઘરનું રૂટિન વધુ દેખાડો તો જ મજા આવે, બાકી ખેતરમાં ઓછું ઉતારો, કાયમ કપાસને જોવું નથી ગમતું.
સારું, તો તમારું કીધું અમે થોડુંક ફોલો કરીએ છીએ ને હવે ઘરનું વધારે ઉતારીએ છીએ, તો થોડુંક તમે એવું અમને કહેતા રહેજો એટલે અમે એવી રીતના બ્લોગ બનાવતા રહીશું. Thank you.
Bijal Vadkar, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. મીનાબેન રાઠવા, જય માતાજી બેન.
જય માતાજી મીનાબેન.
નીરુબેન ગઢવી, નિરાધાર કોઈ દિવસ નહીં કહેવાય, માતાજી તો આપણા હોય જ. સમય તો હજી પહેલા જેવો જ છે, માણસ બદલી બદ કહેવાય બદલી બદલાઈ ગયા છે.
બદલાઈ ગયા છે,
<laughs> શાન હા
સાચી વાત છે. માણસ બદલાય પણ સમય તો એવો જ છે. એટલે માણસ બદલાય ને એટલે આપણને પણ એવું લાગી જાય કે હવે મારે સમય ખરાબ આવી ગયો એમ. આપણે ઘણું બધું એવું વિચારી લેતા હોય ને એના કારણે.
હમ
બાકી તો આપણે દુઃખમાં પણ સુખ એમ આપણને આનંદ આવતો હોય ને તો દુઃખ પણ આપણને વાલું જ લાગતું હોય.
શાંતિ ઓઢેરા, માતાજી તમારી સાથે છે. હું પોરબંદર તાલુકામાં છું, ચિંતા ન કરતા. અત્યારે ભલે દુઃખ, નાનપણમાં દુઃખ સારું, પછી સુખ આવશે. એક દિવસ માતાજી સુખી થાશો. દીકા ચિંતા ના કરતા, અહીં આવી જાવ. દીકા મને દુઃખ થાય છે.
Thank you કે તમે છે ને આટલી મોટી કમેન્ટ કરીને અમારા વિશે તમે વિચાર્યું. તો તમારી વાત સાચી છે કે આપણે જ્યારે અત્યારના સમયમાં આપણે જુવાનીમાં દુઃખ આવી જાય ને એ આપણાથી સહન કરી શકાય, પાછી ઘડપણમાં દુઃખ આવે તો આપણે કોના સહારે જવાનું, એવું બધું ઘણી બધી એવી કષ્ટ પછી આવે છે.
હમ
એટલે સારું કહેવાય કે હવે થોડીક આપણીમાં હિંમત હોય એટલે આ કરીશ એવું થાય. તો thank you તમને, જય માતાજી, અમારા માટે આટલું વિચાર્યું.
અસ્મિતા લીંબાડિયા, જય માતાજી. જય માતાજી અસ્મિતાબેન. લીજા જીનુયા, કોઈનો આધાર ન હોય તેની જોડે ભગવાન હોય.
સાચી વાત. તો તમે આવું કહો ને ફ્રેન્ડ્સ, એટલે અમને છે ને કમેન્ટ વાંચવાનો ખૂબ એમ મન થાય ને ઉત્સાહ થાય અંદરથી કે અમને કેટલી હિંમત આપવાવાળા છે. પછી એમનો આપણે લાઈક તો કદાચ જોતા નહીં હોય, અમે કમેન્ટમાં લાઈક કરીએ છીએ પણ જોતા નહીં હોય, તો આવી રીતના અમે તમારી જોડે શેર કરીએ તો ઘણી મજા આવે. તો હેડો બીજી કમેન્ટ હવે.
હમ માં તારા આશીર્વાદ. મારો મોબાઈલ બગડી ગયો હતો એટલે તમારા બ્લોગ ન જોતો, હવે કાયમ જોઈશ. જય ચામુંડામાં.
જય ચામુંડામાં. સારું, તો જોજો અમારો બ્લોગ, એટલો સપોર્ટ કરજો. Thank you તમને.
ફેમિલી રિયલ બ્લોગ, જય માતાજી. લતાબેનની છે.
જય માતાજી લતાબેન, તમે અમારો બ્લોગ જોશો એટલે.
ઉદય ગેમિંગ, જય માતાજી ઉદયભાઈ. પાયલબેન કામલિયા, તમે વિડીયો ઉતારતા જો ભાઈ, અમે જોઈશું, હિંમત નહીં હારવાની. Thank you Payalben.
તમે હિંમત આલશો એટલે અમે હિંમત નહીં હારે. અમુક ટાઈમ એવું અંદરથી એવું થઈ જાય, ઘણા બધાને મોટા યુટ્યુબર હોય ને એને અમુક ટાઈમ એવું થઈ જતું હોય કે હવે નહીં, ભલે એને ગમે એટલા પૈસા આવતા હોય પણ અંદરથી કદાચ એવું દુઃખ થાય ને તો એવું થાય જ નહીં સંજુ.
હમ હમ કિરીટ ઠાકોર, મસ્ત વિડીયો છે.
પણ તમે હિંમત આપશો એટલે.
Thank you ભાઈ.
Thank you ભાઈ તમને.
જિગ્નેશ રાવત બ્લોગ, સંજુને કારેલા ખાવા બળ પડે છે.
જિગ્નેશભાઈની આવી થોડીક કોમેડી એવી કમેન્ટ હોય એટલે એ તો હંમેશા કોમેડી કરતા હોય એટલે આવી મજાક તો કરે.
કોમેડી છે.
તો thank You તમને કમેન્ટ કરવાને, અમારો બ્લોગ જોવો ને એ જ મોટી વાત છે નહીં.
hmm. Thakor Rajusinh official channel, video મસ્ત બનાવો છો. Thank you Rajubhai.
Thank you thank you. આવો થોડાક વખાણ કરો એટલે મજા આવે.
Zapadiya Uday, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
મુકેશ પાયલ બ્લોગ, જય માતાજી સંજયભાઈ રેખાબેન, સરસ કારેલાનું શાક અને રોટલા છે બેન, આદિવાસી સ્ટાઇલમાં સંજયભાઈ જમે છે હો. અને આપણે મુકેશભાઈની કમેન્ટ તો હોય જ.
હા, બધા હોય. અને thank you મુકેશભાઈ તમને, અને તમારા બ્લોગ પણ હવે જોઈએ છે એટલે ખૂબ ખૂબ આભાર.
મંજુબેન પરમાર, ઠંડીના અડદિયા બનાવો. અડદિયા અહીંયા અડદિયાનો લોટ નથી મળતો એવું લાગે.
અડદિયા પણ અડદિયા હા મળતો તો હોય, બધી જગ્યાએ મળતો હોય, પણ અડદિયા અને પછી ઘી જોવે ને એવું બધું કઈથી લાવવાનું નહીં.
હમ અને રેખાનો ચોટલો સરસ લાગે છે એવું કે Manjuben.
Thank you thank you. હું થોડોક ચોટલો બનાવું તો સારો લાગે છે એવી કમેન્ટ આવે છે, તો thank you. તમે તમે અમારા પર પણ થોડુંક ધ્યાન દો, અમારી થોડીક તારીફ કરો, અમે થોડીક ભૂલ કરી એનું તમે સમજાવો એટલે અમને ખૂબ સારું લાગે. કેમ કે તમારા સિવાય અમે બે અને તમે અમારી YouTube Family, એટલે તમે જ કોઈ અમારે સાંભળવું પડે ને નહીં.
તમે YouTube family. Sushila P six C blogs, video જોવાની મજા આવી હો સંજયભાઈ, thank you. Bariya Vipinbhai, જય માતાજી રેખાબેન સંજયભાઈ.
કેમ કે હા, અને કેમ કે બધાની જ કમેન્ટ લઈ લીધી, પછી એવું લાગે કે અમે ખાલી આટલું જય માતાજી એટલું લખીએ ને એટલું ખાલી, એટલે અમારી કમેન્ટ નહીં લીધી એવું કદાચ દુઃખ થાય, એટલે બધાની જ કમેન્ટ લઈ લીધી.
હમ
તો બધાની કમેન્ટ આવશે તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ભાગોરા ડિમ્પલબેન, હા આદિવાસી ખાય છે, હું પણ ખાધું છું રેખાબેન. પેલા હાથમાં રોટલો નહીં ખાતો તો હું એ.
હમ હા, હાથમાં લઈને, કેમ કે આદિવાસી ને કઈ વાસણ થોડાક એઠા હોય ને એટલે રોટલા પર શાક હોય એટલે રોટલા પર લઈને આવી રીત ખાતા હોય મજા આવે. હું
જય મોગલ બેન, તમે એક ટાઈમ રાખો તો વ્યૂઝ અને સબસ્ક્રાઈબ વધે ને સાંજે કે સવારનો રાખો ટાઈમ.
હવે એમ કોશિશ તો કરીએ છીએ એક જ ટાઈમ પર મૂકવાની, પણ અમુક ટાઈમે કદાચ કામ એવું હોય, બ્લોગ એડિટિંગ નહીં થયો હોય ને એવું બધું થોડુંક આવી જાય ને નેટમાં પ્રોબ્લેમ પડી જાય, કદાચ બધું એડિટિંગ કરવામાં થોડીક વાર લાગે, એટલે થોડો સમય આગો પાછો થઈ જાય.
પાછું નેટમાં પ્રોબ્લેમ પડી જાય.
પણ તમે ઘણા બધા એવા બધા સપોર્ટ કરો છો એટલે થોડુંક ચાલી જશે નહીં.
કોમલ ગોસાઈ, જય માતાજી.
Thank you.
Gita ગીતા ઠાકોર, જય માતાજી.
જય માતાજી કોમલબેન. જય માતાજી ગીતાબેન.
શાંતિ નરેશ ઓફિશિયલ, ખૂબ સરસ દેખાવો છો રેખાબેન સંજયભાઈ.
Thank you અમારી તારીફ કરવા માટે તમને પણ.
ઝાલા જયેન્દ્રસિંહ, જય માતાજી સંજયભાઈ રેખાબેન, જય માતાજી.
જય માતાજી. ઘણા બધાની કમેન્ટ છે તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ.
હિરમ પ્રજાપતિ, રેખાબેન તમારા વિડીયો સરસ છે.
Thank you.
Patel Jyotsnaben, Rekha તમે બહુ સરસ બોલો છો મારા બેન.
Thank you thank you કે તમે મારી બોલીની પણ તારીફ કરો, મારી પણ તારીફ કરો, ચોટલાની તારીફ કરો.
ચોટલાની તારીખ આવી ગઈ.
ખૂબ ખૂબ thank you તમને. અને બધા જ આવી રીતના અમારી એમ કે બધા ઘણા બધા અમારું ખોટું બોલે ને એના કરતા ડબલ અમારી યુટ્યુબ ફેમિલી અમારા માટે સારું બોલે નહીં.
હમ વસાવા અજયભાઈ, જય માતાજી બેન.
જય માતાજી અજયભાઈ. જે તમારી આઈડી છે ને એ જ નામ અમે બોલીએ છે, બાકી તમારું રિયલ નામ શું હોય તે બધું નહીં ખબર નહીં.
હમ જગાભાઈ, મહેનતનું ફળ ભગવાન જરૂર આપશે, નિરાશ ના થાવ, જય શ્રી રામ.
હા, તો ભગવાન અમે મહેનત કરીએ છીએ એટલે અમારી બાજુ થોડુંક જોશે, અમને ફળ મળશે.
હમ
Thank you તમને.
કોકિલાબેન, મહેનત કરો રેખાબેન, તમે જરૂર આગળ આવશો તેવી ભગવાનને પ્રાર્થના.
હા, અને એટલું જ તમને કહું કે તમે છે ને આ બધી અમને કમેન્ટ કરો અને ભગવાન તમને જરૂર આગળ વધારશે. પછી તમારે ભગવાન તમારી બાજુ જોશે એવી બધી કમેન્ટ કરો ને તો એક દિવસ એ તમારો બોલ બધાનો ફળી જશે ને અમારું જીવન સારું થઈ જશે નહીં.
હમ
અત્યારે સારું જ છે એમ, પણ તમારા કેવી તમે બધા ફેમિલી જોડે રહો એવું બધું એવું વધારે અમારે વિચાર છે. બીજો તો સારી રીતે.
પુષ્પાબેન, સરસ લાગો છો મેકઅપમાં રેખાબેન, મૂળાની ભાજી શાકમાં સારી લાગે છે.
હા હા, એક દિવસ રીલ બનાવવા માટે થોડોક મેકઅપ કરે છે, પણ આ સંજુ મને મેકઅપ નહીં લઈ આવતો. હજુ હું મારે છે ને કઈ મેકઅપ જ નથી, બાકી તો
પણ આટલી ગોરી તું દેખાય છે તો મેકઅપની શું જરૂર તારે?
આમાં નહીં. પ્લસ ઘણા બધી છોકરીઓ તો કેટલો મેકઅપ હોય અત્યારે તો બબે ત્રણ ત્રણ હજારનો મેકઅપ, આ પાંચસો રૂપિયાનો મેકઅપ નથી લઈ આવતો મને. તમે થોડુંક કમેન્ટ કરીને કહેજો, અત્યારે છે ને ફેશન નો જમાનો છે એટલે કમેન્ટ કરજો કે બધું મને લઈ આલે.
હમ ચિરાગભાઈ, જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તમને પણ. ચિરાગભાઈ થોડાક છે ને નટખટિયા છે,
હા, પોરબંદરના છે.
પોરબંદરના છે, પણ જ્યારથી અમે અમારા કદાચ બસો ત્રણસો અમારા સબસ્ક્રાઈબર હશે ને ત્યારથી અમારા બ્લોગ જોવે ને, પણ થોડીક નટખટ વાતો કરે.
હમ
તો thank you તમને કમેન્ટ કરવા બદલ.
કૃણાલ, જીજે છવ્વીસ થી તમને full support, thank you.
Full support. હો, Thank you તમને પણ. જય માતાજી.
Shravan Thakor, જય માતાજી શ્રવણ ઠાકોર બનાસકાંઠાથી.
બનાસકાંઠાથી શ્રવણભાઈ આપણો બ્લોગ જોવે ને એટલે એમની કમેન્ટ આવી જ જાય, બનાસકાંઠાથી શ્રવણભાઈ.
હમ ત્રણ એક શ્રવણભાઈ છે બધા.
હા, ત્રણ બધા છે, પણ આ શ્રવણભાઈ બનાસકાંઠા વાળા છે.
પ્રવીણભાઈ, પહેલાની ખુશી કરતા અત્યાર ખુશી અલગ લાગે છે રેખાબેન, તમે ઘણા ખુશ છો. ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરે. જય માતાજી.
જય માતાજી. માતાજી પર એટલો બધો વિશ્વાસ છે ને કે એક દિવસ થશે ને ત્યારે તમને પણ કહી દઈશ કે મારી આ ઈચ્છા હતી ને પૂરી થઈ ગઈ અને માતાજી બહુ જલ્દી સપનું પૂરું કરવાના છે અને એ પણ તમે આશીર્વાદ તમારા પણ મળી જશે.
હમ
તમે પણ પ્રાર્થના કરી છે, હું પણ. અને અમારી એક તમને બધા ફ્રેન્ડ્સને કહું કે અમારી પ્રાર્થના કરતા તમે પ્રાર્થના જે આપણા માટે બીજા કરતા હોય ને એ જલ્દી ફળી જાય છે, તો તમે બધા અમારા માટે જરૂર પ્રાર્થના કરો.
હમ કમલેશભાઈ ડાભી, સીતારામ. કમલેશભાઈ અને અસ્મિતાબેન ને સીતારામ.
સીતારામ અમદાવાદથી છે.
કાજલ ફેમિલી બ્લોગ, રેખા હાર નહીં માનવાની, મહેનત કરતા રહો, બસ એકબીજાનો સાથ નહીં છોડતા. અમે પણ લવ મેરેજ કર્યા છે. અમારે મેરેજનો તેર વર્ષ થઈ ગયા છે. અમે પણ બહુ સંઘર્ષ કર્યું છે. અત્યારે અમારી પાસે બહુ જ છે.
સાચી વાત. તો તમે કોણ તો એવું અમુક ટાઈમે એવું પણ લાગી જાય કે અત્યારે અમારે આવું છે પછી અમારે સારું થઈ જશે એમ. તો એવું જરૂરી નહીં હોતું કે બધા લવ મેરેજ કરે ને એમના બધાને તકલીફ જ હોય, પણ સમય સમય બધો અલગ અલગ આવતો જાય એટલે થોડું ઘણું આપણને એવું લાગે.
હમ ઈલાબેન બેડલી, સંજુભાઈ આરામ કરજો હો, સારું થઈ જશે, પછી કામ કરજો.
thank you તમને. સંજુ તે દિવસ માથું દુખતું હતું તે દિવસ બ્લોગ હતો ને એમાં કમેન્ટ આવી હશે તો thank you.
<laughs> માથું દુખતું હતું.
તમે અમારા તબિયત માટે પણ એટલું કહો. બાકી હા, એમની કમેન્ટ તો હોય જ.
પણ ઈલાબેન તો કરે જ છે કમેન્ટ અને ઇન્સ્ટાગ્રામમાં પણ હોય. મિષ્ટી પંચાલ, બધું સારું થઈ જશે. Thank you બેન. મમતાબેન નાવડિયા, જય માતાજી, સીતારામ રેખાબેન, સંજયભાઈ, હર હર મહાદેવ. રેખાબેન ટેન્શન ન લો બેન, ભગવાન બધું સારું કરશે. Thank you Mamtaben.
Thank you. આ પણ હા સુરતથી છે તો thank you તમને.
સુરતથી છે મમતાબેન.
જય માતાજી.
કૈલાસબેન બેડલિયા, હર હર મહાદેવ. સુરતથી કૈલાસબેન, બધું સારું થઈ જશે, સંજુને સમજાવજો. <laughs>
સારું થઈ જશે. અને હંમેશા એ થોડીક મોટી ઉંમરના છે ને એટલે અમને બહુ જ બધું સમજાવે છે અને એમની એક જ કમેન્ટથી અમને છે ને એટલું બધું સમજવા મળે છે.
હમ
અમને એવું લાગે કે અમારું કોઈ પોતાનું અમને કંઈ કહે છે એવું નહીં, એટલે અમે થોડુંક સમજીએ છે.
હમ હિતુ હિતેશ રાઠવા, જય માતાજી. જય માતાજી હિતેશભાઈ. ગણપતભાઈ રાઠવા, સંજયભાઈ રેખાબેન તમારા બ્લોગ ચાલુ રાખો, સારા આવે છે.
Thank you.
રાજા બેડલી, જય માતાજી રેખાબેન. જય માતાજી દેવરાજભાઈ, એ દેવરાજભાઈ છે.
જય માતાજી.
મંજુબેન ગજુભાઈ, સરસ પેમેન્ટ આવી ગયું. Thank you બેન.
Thank you. તમે પણ એવી રીતના મહેનત કરતા રહેજો એટલે તમારે પણ બહુ જલ્દી સફળતા મળી જશે. અમારી યુટ્યુબ ફેમિલી અમને ઘણો બધો એવો સપોર્ટ કર્યો છે ને એટલે અમારે પેમેન્ટ આવી ગયું નહીં.
હમ રેવાભાઈ, જય સ્વામિનારાયણ. હું લુણાવાડાથી છું પણ અમદાવાદ રહું છું. કોંગ્રેચ્યુલેશન. ભગવાનને પ્રાર્થના કે બે વર્ષ પછી ફોર વ્હીલ આવે.
Thank you.
Thank you, thank you. નહીં, અને તમારા બધાની પ્રાર્થનાથી આજે અમારી કિસ્મત અમારી બાઈક આવી છે.
હમ
અને હવે આવી પ્રાર્થના કરશો ને, અને તમને મેં પહેલા પણ કીધું જ કે જે બીજાની પ્રાર્થના વહેલા ફળી જાય છે, એટલે તમે એવી અમારા માટે પ્રાર્થના કરો છો ને તો તમને બધાને, આખી યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ thank you અને જય માતાજી.
હમ રેખા પટેલ આપણે ધમાબેન ત્યાંથી છે. રેખાબેન તો એક્સપાયર થઈ ગયા છે, પણ એમની કમેન્ટ છે જય માતાજી, તે કમેન્ટ કરે જ છે ધમાભાઈ, અને ધમાભાઈને પણ સપોર્ટ કરજો.
હા, ઘણી બધી એમની કમેન્ટ્સ છે, એટલે બધા જ બધા જ જેટલા યુટ્યુબમાં મહેનત કરતા હોય ને એ બધા મહેનત કરતા રહેજો અને બધાને સફળતા મળશે ને અમને પણ સપોર્ટ કરતા રહેજો.
હમ
જેટલી અમારી યુટ્યુબ ફેમિલી છે, અમારી તો યુટ્યુબ ફેમિલી અમે માનીએ છીએ, નહીં સંજુ?
હમ
કેમ કે
અને આપણે કાલે ફોન આવ્યા હતા ને મુંબઈથી, તેની કમેન્ટ નથી પણ શાંતિબેન છે એમનું નામ, મુંબઈથી અમને કાલે ફોન આવ્યો હતો.
હા, અને હા, અને થોડાક દિવસ થાય થોડાક દિવસ થાય એટલે મુંબઈના છે શાંતિબેન, કે મારા મોટા બેન જેવા છે ને, તે મને ઘણો બધો એવો સપોર્ટ આલે છે, તો એમને પણ thank you.
ફોન તો કરે જ છે પણ નહીં. હમ
અને અમારા વિડીયો પણ કાયમ જોવે છે અને એટલો બધો એમ હિંમત આલે ને કે ઘણી બધી હિંમત આલે, એટલે અને ઘણું બધું એવું સમજાવે એવું, એટલે ઘણું બધું સારું લાગે. તો બધાને thank you, આખી યુટ્યુબ ફેમિલીને.
અને આપણે નાગર કાકાને પણ જય માતાજી, એ અમદાવાદના છે.
હા, બધા અમારે કેમ કે અમારે વોટ્સઅપમાં અમુક લોકો વાત કરી દેતા હોય, કમેન્ટ કરી દેતા હોય ને આમાં ખાલી બ્લોગ જોઈ લઈ એટલે પછી કમેન્ટ નહીં કરે.
હમ
ને અમુક લોકોને જેને કમેન્ટ કરતા નથી આવડતું એવું કહે છે, ફોન પણ આવે છે પણ કમેન્ટ કરતા નહીં આવડે. અને બધાને જ બધાને જ thank you. નહીં,
હમ અને આપણે પ્રદીપભાઈને પણ જય માતાજી, સીતારામ,
હા, એટલે બ્લોગમાં જોવે ને એટલે હા.
ખંભાળિયા બાજુના છે.
અને એક બર્થડે આવે છે એની આપણે રીલ પણ બનાવી દઈશું અને પછી તે જ દિવસે આપણે કહેશું, નહીં
કહેશે તો ફોન કરીને પૂછી જોશું.
પૂછી જોઈશું. અને એ પણ
ચાલો તો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ. તો બધાને કમેન્ટ કરવાનું પાછા ભૂલતા નહીં, કમેન્ટ કરજો પાછા બ્લોગમાં, ચાલુ બ્લોગમાં કમેન્ટ તમારી લઈ લઈશું રહી ગઈ હોય તે. અને જય માતાજી, જય શ્રી રામ.
હા,
ચાલો બાય બાય.
જય માતાજી, બાય બાય. અને આવી નવી કમેન્ટ કરતા રહેજો. પાછા એક દિવસ બધાની જ કમેન્ટ લઈને બ્લોગ બનાવી દઈશું. તો બધાને જય માતાજી અને બાય બાય.